નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલેક. જો આજના સમાચાર વિગતવાર. આવતીકાલે સુરત માટે ઐતિહાસિક દિવસ, કેજરીવાલનો રોડ શો. 27 બેઠકો સાથે સુરત મહાનગરપાલિકામાં દબદબાભેર પ્રવેશ કરનાર આમ આદમી પાર્ટીના નગરસેવકોને અભિનંદન પાઠવવા તેમજ સુરતના મતદાતાઓનું ધન્યવાદ કરવા આવતીકાલે સવારે દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ સુરત પધારી રહ્યા છે. તેના માટે તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. સવારે 8 વાગ્યે તેઓ સુરત એરપોર્ટ પર આવી પહોંચશે અને સીધા સર્કિટ હાઉસ પહોંચશે. બપોરે 3 વાગે વરાછાના મિની બજારથી ભવ્ય રેલી શરૂ થશે, જે માનગઢ ચોક ખાતે તક્ષશિલા પર પૂર્ણ થશે અને ત્યાં જાહેર સભામાં પરિવર્તિત થશે.
ઓકે, પેલા આપણા નામથી.
હા, મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આવતીકાલે અરવિંદજી આમ આદમી પાર્ટીની જે ઉત્સાહ છે, આમ આદમી પાર્ટીને જેવી રીતે ગુજરાતે સ્વીકાર્યા છે અને જેવી રીતે આમ આદમી પાર્ટીને સુરતની અંદર આટલી મોટી જીત અપાવી છે, આ ઉત્સાહની અંદર, આ વિજય ઉત્સવની અંદર અરવિંદજી, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી આવતીકાલે સુરત આવી રહ્યા છે. સવારે 8 વાગે એરપોર્ટ ઉપર એમનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ બપોર પછી 3 વાગે માનગઢ ચોક મિની બજારથી એક ભવ્ય રોડ શો જે છે એ ત્યાંથી શરૂ થઈ અને તક્ષશિલા કોમ્પ્લેક્સ સુધી જશે અને તક્ષશિલા કોમ્પ્લેક્સ ઉપર અરવિંદજી તમામ જે સ્થાનિક ત્યાંની કાર્યકર્તાઓ, ત્યાંની જનતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદજી એમને સંબોધિત કરશે અને ત્યાંથી પછી ફરી એરપોર્ટ જાય અને આ કાર્યક્રમ અમે આજે આખા દિવસનો કાર્યક્રમ આવી રીતે એરેન્જ કર્યો છે. અમુક નામી અનામી અગ્રણીઓ, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ સર્કિટ હાઉસમાં પર્સનલ મિટિંગ માટે આવવાના છે, એમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.